જય દ્વારકાધીશ મિત્રો. આજ હું તમને એક રસ્તો બતાવવાનો છું. રસ્તો પેલા જોઈ લો, પછી આપણે રસ્તાની બધી માહિતી આપવાની છે. આ રસ્તો ધણેજ બાકુલાથી લઈ અને અકાળા ગીર સુધીનો છે. બાકુલા ડુંગર પીઠડાઈનું મંદિર થી લઈ અને અકાળા સુધીનો આ રસ્તો છે. આ રસ્તો ઘણા બધા ગામડાઓને જોડે છે અને પીઠડાઈ મંદિર અહીંયા આવેલું છે, તો અહીંયા હજારોની સંખ્યામાં લોકો પણ આ જ રસ્તેથી અવર જવર થાય છે. અકાળા, છાપરી અને અહીંયાથી આપણી જિલ્લા પંચાયત ઇનાજ, ઉંબા જેવા અનેક ગામોમાં સરળતાથી અને આ રસ્તો શોર્ટ પડે એમ. એટલે રસ્તો પેલા જોઈ લો, પછી તમે આપણે આ રસ્તાની વાત કરવાની છે. આ કોઈ વાડી વિસ્તારનો રસ્તો નથી કે કોઈ એકની વાડીએ જતો રસ્તો નથી. આ તમામ ખેડૂતોની અહીંયાથી અવર જવર છે. આ રસ્તો તમામ ખેડૂતોને લાગુ પડે. તમામ આ બાજુથી જે ગામડા આવેલા છે, અકાળા, ધણેજ, બધા ગામડાને જોડતો આ રસ્તો છે. અને હાલ બાકુલા ડુંગર પીઠડાઈ મંદિરથી અકાળા સુધીનો આ રસ્તો છે. ત્યારે તો વાંધો નથી, પણ ચોમાસામાં બહુ તકલીફ વાળું થાય. વિડીયો થોડોક લાંબો થાય, પણ પેલા તમને રસ્તો બતાવું. આ રસ્તો જોઈ લો તમે. આ રસ્તો આ બાજુ અકાળા જાય છે.
અને આ બાજુ જે રસ્તો છે એ ધનેજ બાકુલા મંદિર, પીઠળાઈના મંદિર સુધી જાય. હવે વાત આપણે એ કરવી છે કે ધણેજ થી અકાળા આ રસ્તેથી ઉમરેઠી, આ રસ્તેથી છાપરી અને આ જ રસ્તેથી ઉંબા એવા અનેક ગામો આવેલા છે, જ્યાં જવામાં બહુ સરળતાથી આ રસ્તો ઉપયોગમાં લેવાય છે. મંદિર આવેલું છે, મંદિરમાં હજારો શ્રદ્ધાળુઓ આ રસ્તો ઉપયોગમાં લે છે. પણ મારે વાત ખાસ એ કરવી છે કે આઝાદી મળી ત્યારથી લઈ અને આજ સુધી આ રસ્તાનું થયું નથી. જોઈ લ્યો તમે, આઝાદી મળી એને આજ એટલા વર્ષ થઈ ગયા તે છતાં આ રસ્તાનું કામ હજી થયું નથી. એટલે મારે જે તે કોઈ અધિકારીઓ કે જે તે આપણા નેતાઓ છે, એ આ વિડીયો મારફતે એટલી જાણ કરવી છે કે આ રસ્તો બની શકે કે ન બની શકે. ન બનવાનો તો કોઈ પ્રશ્ન જ નથી થતો. એનું કારણ છે કે વાડી વિસ્તારના આપણા રસ્તા છે અમુક, એ રસ્તા પણ અત્યારે બની જાય છે. પ્રશ્ન એટલો છે કે માત્ર રજૂઆત કરવા વાળું કોઈ નથી કે આ રસ્તાની મંજૂરી છે, શું છે, શું નહીં, અત્યાર સુધીની આપણી પાસે કોઈ માહિતી નથી. 2 દિવસમાં આપણે એની આરટીઆઈ દ્વારા માહિતી પણ માગવાના છે. તો જે તે આને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તો 2 દિવસ પછી પાછો આપણે વિડીયો બનાવી અને એમાં જાણ કરવાના છે. પણ અત્યારે ખાસ કે જે આ સરકારમાં બેઠેલા નેતાઓ છે, તો એને મારે જાણ કરવી છે કે આ રસ્તો ધણેજ બાકુલા ડુંગર પીઠળાઈ મંદિરથી લઈ અને અકાળા સુધીનો રસ્તો છે. એમાં ઘણા બધા ખેડૂતો આ રસ્તાનો ઉપયોગ કરે છે. ઘણા બધા આજુબાજુના ગામડાવાળા પણ આ રસ્તો સરળ પડે છે અને ટૂંકો રસ્તો હોવાને લીધે આ રસ્તાનો ઉપયોગ કરે છે. આપણી જિલ્લા પંચાયત ઇણાજ ખાતે જવા માટે પણ ધણેજ, જેપુર જે લોકો છે એ પણ આ રસ્તાનો ઉપયોગ કરી શકે એમ છે. એટલે સરકારશ્રી તથા તાલાલાના ધારાસભ્યશ્રી, આપણા સાંસદશ્રી, તમામને એક આ વિડીયો મારફત હું કહેવા માંગુ કે આ રસ્તો જે છે એ રસ્તો બની શકે કે નહીં, અને નહીં તો શું કામ? કારણ કે આ રસ્તો કોઈ જંગલ એરિયામાં આવતો નથી, એકથી બીજા ગામને જોડતો રસ્તો છે. અને આઝાદી મળી ત્યારથી લઈને આજ સુધી આ રસ્તાનું કામ થયું નથી. હવે આપણે 2 દિવસ પછી માહિતી મેળવવાના છે અને પછી ખબર પડે કે આ રસ્તો કદાચ કાગળ ઉપર થઈ ગયો હોય, એવું બની શકે અત્યારે કે હાલ સ્થળ ઉપર તો અહીં કંઈ દેખાતું નથી, પણ કદાચ કાગળ ઉપર રસ્તો થઈ ગયો હોય અને એવું બની શકે.
એટલે આ વિડીયોના મારફતે મારે સરકારશ્રીને એક અપીલ કરું કે જે તે અધિકારીઓ કદાચ આ વિડીયો જોઈ તો એને પણ જાણ કરવી કે આ રસ્તો વહેલી તકે બને એવી અમારી માગણી છે. અને ઘણા બધા ખેડૂતો અને અહીંયા જે જોડતા ગામડા છે એને પણ ફાયદો થાય એમ છે. તો વહેલી તકે આનું નિરાકરણ આપો અને આગલા વિડીયોમાં આપણે આની આરટીઆઈ દ્વારા માહિતી મેળવી અને જે ડેટા આપણી પાસે આવે એ પ્રમાણે આપણે પાછો વિડીયો અપલોડ કરવાના છે. તો ત્યાં સુધી આપણે રાહ જોવું 2 દિવસની, જોઈએ પછી એમાં માહિતીમાં શું છે શું નહીં, રસ્તો બનેલો છે, મંજૂર થઈ ગયેલ છે, પછીની ખબર પડશે, બરોબર. તો તમામને મારી એક નમ્ર વિનંતી છે, આપણા ફેસબુક પેજને ફોલો કરી લેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા ને આવા આપણે જે ઉપયોગી વિડીયો છે આપણે મૂકતા રહેવું. જય જવાન, જય કિસાન.